પરંતુ આજે દિલ્હીની અંદર જ્યારે ઇલેક્શન લડી રહ્યા છે ત્યારે ભાજપ સરકાર ત્યાં આગળ એવો મેનિફેસ્ટો બહાર પાડે છે કે એકવીસસો રૂપિયા એકવીસ હજાર રૂપિયા પ્રસ્તુતિ માટે મહિલાઓને આપવામાં આવશે પાંચસો રૂપિયા સબસિડી બોટલ ઉપર આપવામાં આવશે સાથે જ પચીસ રૂપિયા મહિલાઓને હર મહિને એક સહાય પેટે આપવામાં આવશે ત્યારે આ સવાલ છે ગુજરાત સરકારને ભાજપ સરકારને કે ગુજરાતમાં ત્રીસ વર્ષથી તમે શાસન કરો છો તો ગુજરાતની જનતાને ગુજરાતની મહિલાઓ સાથે કેમ તમારો અન્યાય થાય છે એના માન સાથે આજે મુખ્યમંત્રીને સંબોધીને અને ભરૂચ કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છે